બાપ સંપત્તિ જીવતર નથી ખેર એને આપણે આગળ ઉપર વાત કરવી છે વિષય ન થાય એટલે પણ હિરાણ ની હદ માર્યો મગા દો બહુ ગમે છે કે પદમા તારો પ્રતાન અનહિરણ ની હદ માર્યો પછી એને જા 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 મન જો જુવાત

શું સાહેબ કલાકારો આજ પણ હું યાદ કરું ને મને રોમાંચ થાય છો એ સમીર રાણી સ્ત્રી ઈશાકભાઈ મારે તો ખરેખર હમણાં કરું કે એના પરિવારની મળવું મારી બહુ ઈચ્છા છે અંદરની મેં એને બહુ જોયા છે સમીર રાણી રીતસર આંસુ પાડતા સાહેબ સ્ટેચ્યુ રિયલી ફિલ્મમાં સાહેબ રીટેક થઈ શકે નાટકમાં રીટેક ન થાય કોઈ તો જીવતી જાગતી કલા છે એ મારી પરિવારી છે ભવાઈ પણ મારી પરિવારી હું અને વનનાથભાઈ અમે એકવાર ઉમરાલી 14 13 14 વર્ષ પહેલા ભવાઈયા જોવા ગયા જોગીદાસ ખુમાણની ભવાઈ હતી જે જોગીદાસ ખુમાણ જે ભવાઈનો કલાકાર છે તો ને એને આખી રાત સુધી સ્ત્રીઓની ઉપર નજર નહોતી નાખી સાહેબ અમે જોયું આખી રાત આ તો ઉખી કરી નોતું જોયો આટલી મર્યાદા આ એની પાબંધી એ કલાની અને એ તો છે જ ને જો જૂની વાત આપણે હું વાર કહું છું આજે કહું ગમે એવી મૂળજી આસારામની કંપનીમાં કાઠિયાવાડી કબૂતર ને મોહન મારવાડી બે કલાકાર હતા અને આપ જાણો છો કાઠિયાવાડી કબૂતર એટલી બધી સ્ત્રી હાલ હાલતો સ્ત્રી પાત્ર લેતા કે કરોડપતિની બાયુ હાલ હાલવાના ટ્યુશન રાખતી એની કેમ હલાય કેમ હાડી ફેરાય અમારે એમું ગઢવી લ્યો સ્ત્રી પાત્ર લેતા એનો એનો એની જયારે તિથિ હોય ત્યારે એનો ફોટો આવે ફૂલછામાં તમે જો તમે ઓળખી ન કે સ્ત્રી છે પુરુષ છે અને મોહન મારવાડી પુરુષ પાત્ર લેતા અને ભાવનગરમાં એ કંપની અને ભાવનગર મહારાજે કીધું કે આજ મારે નાટક જોવા આવવું છે ભરત્રીનું નાટક જોવા આવ્યા હામાં મેઠા વાત જાણીતી છે તમે સાંભળી છે છતાં કરું છું કે મોહન મારવાડીના અભિનય ઉપર ભાવનગર મહારાજ ખુશ થઈ ગયા કોનાનો પગનો તોડો હતો ને કીધું કે તને હું ઈનામમાં આપું છું નહીં મહારાજ હું નહીં લઉં તમારું ઈનામ કેમ કે તમે એક ભાવનગરના રાજા છો હું તો બાણું લાખ માળોનો ધણીથીને આવ્યો છું અને હવે તમારું દાન લઉં તો વે લજવો કહેવાય ભજીયો ન કહેવાય મારે વેહને ભજવવો છે લજવવો નથી કે પર તું તો કલાકાર કલાકાર ખરો બાપુ આ પોશાક ઉતારીને પાંચ વાર પગમાં પડી જાઉં પણ ભરતરીનું સ્થિર તાજ છે મારી માથે બાપુ હું તમારું દાન નહીં લઉં નહીં લઉં અને નહીં લઉં આ ખુમારી આજ પણ વાતું સાંભળતા ખુમારી થાય તો એને કેટલી ખુમારી એ છે અટાર તો કૃષ્ણ થઈને આવે ને પાસે એમ કે દેતા રહેજો દેતા રહેજો તું તો માગ માં તું તો તે આપણે આપણે કરુણા આવે તે આવે અને ઓની ખુમારી તો જુઓ સાહેબ એવી કુમારીનો એક ઘટના તમને કહું અમારે જૈન્દ્ર શેઠર હતું કારવા ચોક માં મોહનભાઈ અમીરભાઈ કદાચ કમલકલા કંપની નાટક તો મેં જોયું છે એમાં અમે જાતા ચાર પાંચ ગઢવી અમે રાણાભાઈ આર એન ગઢવી પીએસ હતા ને અમારે ત્યાં સાહેબ ચાલે છે એની અમે રોજ નાટક જોવા જઈએ રામવાડાના નાટકમાં સાહેબ સમીમ રાણી લાખો બેન થતા રામવાડાની બેન અને રામવાડાના બેન લાખો બેન હેમાલની પાસે ગામડે હાર હતા હમણાં થોડા વર્ષ પહેલા ગુજરી ગયા હવે તમે બેઠા છો એ કલ્પના કરો જે જ બેન જીવતી છે અને એના ભાઈઓના એ નાટકમાં રાહડા ગવાતા છે બેન ને કેટલો પોરો હોય છે તમે કલ્પના તમે કેવો પોરો હોય છે હવે સમીમ રાણી જે રાહડો ગાતા રામવાડાનો એના સુર તમે જોજો એ માટીના કણ તમે જોજો રીતસર મેં સાંભળતા શું કેતા ખબર પાટુ રે મારી એને વાગી છે જો ને ડાબા પગમાં ચૂક રે કાલુ ભાના તારે આવડા રે બાર બટા રમતી જાય રોતી નથી સાહેબ ભાઈઓ અમે આ નજરે જોયું છો આ બધું નથી નજરે જોયું છે અને પછી શું કીધું પરથામાં ભાંગી પોતાની વાવડી અને પછી એને ભાંગ્યા ગાયકવાડી ગામલે કાળુ બાના કોળે આવડા રે બાર વતા નો જુદો છે કોઈ માણસ ખૂટી